પાનોલી GIDC સન ફાર્મામાં ભયંકર લાપરવાહી, ઝેરી કેમિકલની અસરથી કામદારનું કરૂણ મોત. અંકલેશ્વર તાલુકાના પાનોલી GIDC સ્થિત સન ફાર્મા ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપનીમાં ઔદ્યોગિક સલામતીના ધજાગરા ઉડાવતી એક ગંભીર દુર્ઘટના સામે આવી છે, જેમાં પ્લાન્ટમાં ફરજ બજાવતા એક યુવાન કામદારે જીવ ગુમાવ્યો છે. ટોલ્વિન જેવા ખતરનાક કેમિકલની પ્રોસેસ દરમિયાન પૂરતી સુરક્ષા ન હોવાના આક્ષેપો વચ્ચે આ શંકાસ્પદ મૃત્યુએ સમગ્ર જીઆઈડીસીમાં ભારે તણાવ અને રોષની લાગણી ફેલાવી દીધી છે. સુરક્ષાની બેદરકારી, રિએક્ટર પાસે ઝેરી અસર. મૃતક કામદારની ઓળખ અલાટ કદંબા બુએ, ઉંમર આશરે 37 વર્ષ, મૂળ ઓડિશા તરીકે થઈ છે, જેઓ સંજાલી, અંકલેશ્વર ખાતે રહેતા હતા. ગુરુવાર 7/12/2025ના રોજ સન ફાર્માના પ્લાન્ટ નંબર 6માં રિએક્ટર નંબર 617માં ટોલ્વિન નામના અતિ જ્વલનશીલ અને ઝેરી કેમિકલની પ્રોસેસ ચાલી રહી હતી. ફરજ પર રહેલા અલાટ બુએને આ પ્રોસેસ દરમિયાન અચાનક ઝેરી વરાળ અથવા કેમિકલની ગંભીર અસર લાગી હતી, જેના કારણે તેમને માથામાં અસહ્ય દુખાવો શરૂ થયો હતો. ઓએસસી સેન્ટર માત્ર દેખાવ પૂરતું? તબિયત લથડતા તાત્કાલિક તેમને કંપનીના ઓક્યુપેશનલ હેલ્થ સેન્ટરમાં લઈ જવામાં આવ્યા હતા. જો કે ઓએસસી સેન્ટર ગંભીર કેમિકલ અસરના કેસને નિયંત્રિત કરવામાં નિષ્ફળ ગયું હતું. આ પ્રાથમિક સારવાર બાદ તેમની સ્થિતિ વધુ નાજુક બનતા તેમને તાત્કાલિક અંકલેશ્વરની પદ્મસિદ્ધા હોસ્પિટલમાં ખસેડવાની ફરજ પડી હતી. કંપનીની લાપરવાહીએ ભોગ લીધો. હોસ્પિટલમાં દાખલ કર્યા બાદ ગણતરીના કલાકોમાં જ અલાટ ભુએનું મૃત્યુ નીપજ્યું હતું. ફરજ પરના ડોક્ટરે તે જ દિવસે રાત્રે 9:15 કલાકે તેમને મૃત જાહેર કર્યા હતા. આ ઘટના સીધો ઇશારો કરે છે કે ખતરનાક કેમિકલ પ્રોસેસ દરમિયાન કામદારોને જરૂરી સુરક્ષા સાધનો અને તાત્કાલિક સારવારની પૂરતી વ્યવસ્થા પૂરી પાડવામાં કંપની સદંતર નિષ્ફળ રહી છે. એક યુવાન કામદારે ફરજ દરમિયાન જીવ ગુમાવતા સન ફાર્મા જેવી મોટી કંપનીના ઔદ્યોગિક સલામતીના ધોરણો સામે ગંભીર સવાલો ઊભા થયા છે. પોલીસ તપાસનો ધમધમાટ. આ કરુણ બનાવ અંગે પાનોલી પોલીસ સ્ટેશન દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા બનાવની નોંધ કરવામાં આવી છે અને આ મૃત્યુ પાછળનું ચોક્કસ કારણ જાણવા માટે કાયદેસરની તપાસ કરવામાં આવી છે. સ્થાનિક કામદાર સંગઠનોએ માંગ કરી છે કે આ કેસમાં માત્ર આકસ્મિક મૃત્યુ નહીં, પરંતુ કંપનીની લાપરવાહી અંગે પણ કડક તપાસ થવી જોઈએ અને જવાબદારો સામે સખત કાર્યવાહી થવી જોઈએ. રિપોર્ટર હુમીદ સૈયદ સાથે GUJARAT ADBHUT NEWS Gujarati.